એક પ્લમ્બર ઘરની અંદર નળ ઠીક કરવા આવ્યો હતો. તે ઘરમાં એક યુવાન સ્ત્રી રહેતી હતી, જે ખૂબ જ સુંદર દેખાતી હતી અને તેનો દસ વર્ષનો પુત્ર પણ હતો. જ્યારે પ્લમ્બર બધા નળ ઠીક કરી લે છે ત્યારે ઘરની માલકીન બાથરૂમમાં નાહી રહી હતી. ત્યારે પ્લમ્બર કહે છે, માલકીન, બીજો કોઈ નળ ખરાબ હોય તો કહો. ત્યારબાદ માલકીન કહે છે કે એક નળ બાથરૂમમાં પણ ખરાબ છે, અહીં આવીને આ નળ ઠીક કરી દે. મિત્રો, જેવો જ પ્લમ્બર બાથરૂમનો દરવાજો ખોલે છે તો અંદર માલકીન નગ્ન અવસ્થામાં નહાઈ રહી હતી. તેના શરીર પરનું એક એક ટીપું તેના શરીર પરથી પડતું દેખાતું હતું. અને મિત્રો, પ્લમ્બરને એવો નજારો જોવા મળે છે કે તેનો શ્વાસ ઝડપથી ચાલવા લાગે છે. ત્યારબાદ માલકીન તેને અંદર બોલાવે છે અને મિત્રો, થોડીવાર પછી પ્લમ્બરના પ્રાઇવેટ પાર્ટને પકડી લે છે અને કહે છે કે મારા પતિનો આ જ નળ ખરાબ છે, તમે તેની સર્વિસ કરી દો. પછી તે પ્લમ્બર તે અડધો કલાક સુધી સર્વિસ એવી કરે છે ને કે બધું જ પરફેક્ટ ફિટિંગ કરી દે છે. તો મિત્રો, આ ઘટનામાં આગળ શું થાય છે તે જાણવા વિડીયોને અંત સુધી જોજો અને મને તમારા સપોર્ટની ખૂબ જ જરૂર છે, તો મહેરબાની કરીને વિડીયોને લાઇક કરવા વિનંતી અને કોમેન્ટ પણ કરજો, જેથી મને હિંમત મળે. અને ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તમારું સ્વાગત છે ચેનલ પર. તો આ ઘટના આગળ શરૂ કરું છું. દીપિકા નામની ચાલીસ વર્ષની સ્ત્રી રહે છે. તેની સાથે તેનો પતિ વિકાસ, જે પિસ્તાલીસ વર્ષનો છે. આ બંનેને દસ વર્ષનો એક પુત્ર છે. હવે દીપિકા થોડી અય્યાસ પ્રકારની છે, એટલે કે તે છોકરાઓની સાથે વધુ ફર્યા કરે છે. તેને છોકરાઓ વધુ પસંદ છે. દીપિકાનો પતિ નોકરીના કારણે મહિનાઓ સુધી બહાર રહે છે. હવે દીપિકા ઘરમાં અને તેનો પુત્ર દસ વર્ષનો એકલા જ રહે છે. દીપિકાને છોકરાઓને બોલાવવાનો વધુ શોખ હતો, તેથી તે છોકરાઓ સાથે બહાર હોટલોમાં મોજ મસ્તી કરતી. એક દિવસ તે નળ ઠીક કરવાવાળાને બોલાવે છે અને જે નળ ઠીક કરવા માટે આવે છે તે ખૂબ જ સુંદર, ખૂબ જ આકર્ષક અને હેન્ડસમ હતો. હવે જેવો જ તેણે પ્લમ્બરને બોલાવ્યો, તેણે બધા જ નળ ઠીક કરી દીધા અને પૂછ્યું, મેડમ, બીજો કોઈ નળ ખરાબ છે? ત્યારે દીપિકા બાથરૂમમાં સ્નાન કરી રહી હતી. જેવું કે મેં તમને વાર્તાની શરૂઆતમાં જણાવ્યું હતું કે તે બાથરૂમમાં અંદર તેને બોલાવે છે અને પછી તે પ્લમ્બરનો પ્રાઇવેટ પાર્ટ પકડી લે છે.
મિત્રો, પછી તે બંને બાથરૂમમાં જ સંબંધ બનાવે છે. અડધો કલાક સુધી પ્લમ્બર બધા પાર્ટ ફિટિંગ બરાબર કરી નાખે છે. પછી પ્લમ્બર બહાર સોફા પર બેસી જાય છે. દીપિકા કહે છે કે તે તેને તેના પૈસા આપવાની છે અને કપડાં પહેરીને આવે છે. તે ટુવાલ લપેટીને બહાર આવે છે અને કહે છે કે હું હમણાં જ કપડાં પહેરી લઉં છું, કારણ કે તે બાથરૂમમાંથી ટુવાલમાં નીકળી હતી અને તે તેના બેડરૂમમાં જાય છે. ત્યારે તે કપડાં પહેરવા લાગે છે અને અડધા કપડાં પહેરતા હતા, બ્લાઉઝનું બટન લાગી રહ્યું ન હતું. ત્યારે તે તેને કહે છે કે મારું બ્લાઉઝનું બટન લગાવી દે. જ્યારે તે બ્લાઉઝનું બટન લગાવવા માટે જાય છે ત્યારે ફરીથી તેના શરીરને જોઈ છે અને તે પોતાનો કાબૂ કરી શકતો નથી અને તે ફરીથી તેમની વચ્ચે સંબંધ બની જાય છે. આ દરમિયાન દસ વર્ષનો છોકરો ટીવી જોઈ રહ્યો હતો. તેને શું ખબર હતી કે અંદર કયું સિનેમા ચાલી રહ્યું છે. મિત્રો, હવે અહીં તેમની વચ્ચે સંબંધ બની જાય છે. તે પછી તે ફરીથી બહાર જઈને બેસી જાય છે. હવે દીપિકા તેના માટે ચા બનાવી દે છે. ચા પીધા પછી જ્યારે તે ફરીથી તેની પાસે બેસીને ચા પી રહ્યો હોય છે ત્યારે તે ફરીથી તેના શરીર ઉપર હાથ ફેરવવા લાગે છે અને ફરીથી તેમના સંબંધ બની જાય છે. બે ત્રણ વાર સંબંધ બન્યા પછી દીપિકા તેને પસંદ કરવા લાગે છે. ત્યારબાદ તે પ્લમ્બર ત્યાંથી ચાલ્યો જાય છે. હવે દીપિકા તેને જ્યારે તેનું મન થાય ત્યારે બોલાવી લેતી અને તેની સાથે સંબંધ બનતી અને તેનો પુત્રને ઘણી વખત બહાર રમવા મોકલી દેતી. હવે દસ વર્ષનો પુત્ર હતો એટલું તો સમજતો જ હતો કે આ માણસ રોજ રોજ આપણા ઘરે આવે છે, શું કારણ છે, પરંતુ હજી સુધી આ વાત પર ધ્યાન આપતો ન હતો. આ રીતે દીપિકા એક મહિના સુધી તે પ્લમ્બર સાથે સંબંધ બાંધતી રહે છે. જ્યારે એક મહિનો પૂરો થવા લાગે છે ત્યારે દીપિકાને પ્લમ્બરમાં રસ ઓછો થવા લાગે છે અને તે બીજા છોકરાની શોધમાં લાગી જાય છે. પરંતુ છેલ્લી વખત તે તેને બોલાવે છે. જેમ જ તેને બોલાવે છે કે આવી જા, હવે હું તમને વધારે વખત નહીં બોલાવી શકું, કદાચ એક કે બે વાર ફરી બોલાવી શકું, પછી તો બસ. તેની સાથે તે રૂમમાં જઈને સંબંધ બનાવવા લાગે છે. અહીં જે તેનો પુત્ર હતો તે ટીવી જોઈ રહ્યો હતો. ત્યારે તેઓ રૂમમાં સંબંધ બનાવી રહ્યા હતા ત્યારે અચાનક દીપિકાની ચીસ નીકળી જાય છે અને તે ચીસ તેના પુત્ર સુધી પહોંચી જાય છે. પુત્ર એકદમ ગભરાઈ જાય છે કે મમ્મીને શું થયું.
તે રૂમમાંથી બહાર નીકળે છે અને બારીમાંથી ડોકિયું કરીને જોવા લાગે છે. તે રૂમની અંદર મમ્મીને નગ્ન હાલતમાં જોઈ છે અને તેની સાથે પ્લમ્બરને પણ નગ્ન હાલતમાં તેની મા ઉપર સૂતેલો જોઈ છે. તે બંને સંબંધ બનાવી રહ્યા હતા. આ બધું જોઈને પુત્રને ખરાબ લાગે છે કે મમ્મી આ ગંદી હરકત કરી રહી છે. ત્યારબાદ તે તરત જ પોતાના પપ્પાને ફોન લગાવે છે. તેનો પપ્પા કહે છે કે હા બેટા બોલ. તો તે જણાવે છે કે અમારા ઘરમાં એક અંકલ આવે છે, રોજ આવે છે પપ્પા, અને આજે તો તે મમ્મી સાથે ખરાબ ખબર નહીં શું કરી રહ્યા છે. મમ્મી જોર જોરથી ચીસો પાડી રહી છે. હવે આ વાત છોકરાએ જેમ પણ મનથી કહી હતી પપ્પા સમજી ગયા હતા. હવે ત્યારબાદ પપ્પા કહે છે કે તું વિડીયો કોલ કર અને મને દેખાડ કે કેવી રીતે ચીસો પાડી રહી છે, તે તેની સાથે શું કરી રહી છે. તો છોકરો ચૂપચાપ બારીમાંથી ફોન વિડીયો કોલ પર ચાલુ કરીને પોતાના પપ્પાને દેખાડવા લાગે છે. મિત્રો, અહીં પપ્પા આખો નજારો જોઈ રહ્યો હતો કે તેમની પત્ની એક પ્લમ્બરની નીચે હતી અને તે બંને સંબંધ બનાવી રહ્યા હતા. હવે જે પપ્પા હોય છે તે કહી દે છે કે બેટા ઠીક છે, તું ફોન બંધ કરી દે. હવે દીકરો ફોન બંધ કર્યા પછી તેના રૂમમાં ફરીથી જતો રહે છે. તે પછી તે બંને સંબંધ બનાવ્યા પછી બહાર નીકળે છે અને પછી પ્લમ્બર તેના ઘરે જતો રહે છે. પરંતુ મિત્રો, સાંજે જ જે પતિ હોય છે તે ઘરે આવી જાય છે. ઘરે આવ્યા પછી તે પત્નીને ઠપકો આપે છે અને ધમકાવવા લાગે છે, તને શરમ નથી આવતી? તું એક પ્લમ્બરની સાથે ઘરની અંદર રંગરેલિયા મનાવી રહી હતી, તને એવું પણ ન લાગ્યું કે તારો દીકરો અહીંયા છે? પરંતુ મિત્રો, તેની પત્ની દીપિકા ગરમ સ્વભાવની હતી. જેવો તેના પતિએ તેના મોઢા પર થપ્પડ માર્યો, દીપિકાએ પણ તેના મોઢા પર થપ્પડ મારી દીધો અને કહ્યું કે તું તો અહીંયા રહેતો નથી, હું કોના સહારે મન લગાવું? હવે હું કોઈની સાથે મોજ મસ્તી પણ ના કરું, તું તો પૈસા કમાવાની ચક્કરમાં છે. મિત્રો, દીપિકા તેના પ્રેમીને ક્યારેક ચાર હજાર તો ક્યારેક પાંચ હજાર આપતી હતી. તે તેનાથી ખૂબ જ ખુશ હતી. પરંતુ હવે અહીંયા જ્યારે પતિને બધો મામલો ખબર પડી ગઈ હતી તો પતિને ખૂબ જ ગુસ્સો આવે છે. ત્યાં જ એક પડેલો દંડો હતો, તે દંડો પોતાની પત્નીના માથામાં મારી દે છે. પરંતુ મિત્રો, દીપિકા જમીન ઉપર પડી જાય છે અને પછી તેના માથામાંથી લોહી નીકળવા લાગે છે. આસપાસના લોકો ભેગા થાય છે, સગાવાલા પણ આવી જાય છે, દીપિકાના પિયરવાળા પણ આવી જાય છે. તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. પરંતુ મિત્રો, ત્યાં ડૉક્ટર કહે છે કે તે કોમામાં જતી રહી છે.
તેની સારવાર કરવામાં આવે છે. અહીં સગાવહાલા, મિત્રો, પાડોશી આ બધા જ્યારે તેને પૂછે છે કે શું થયું હતું, કેમ તને ભાભીને માર્યો, તો તે જણાવી દે છે કે આ પ્રકારનું તે બધું કામ કરતી હતી. ઘરમાં ના જાણે કોને કોને બોલાવતી હતી અને તેમની સાથે સંબંધ બનાવતી હતી. મેં લાઈવ વિડીયોમાં જોયું છે, એટલે મેં ગુસ્સામાં આવીને તેનો દંડો મારી દીધો. મિત્રો, પોલીસ કેસ બને છે. પોલીસ તે વિકાસને ઉપાડી જાય છે અને તેના પર વિવિધ કલમો લગાડવામાં આવે છે. અહીં પત્ની જીવન અને મરણ વચ્ચે લડી રહી છે. તો આ હોય છે ગેરકાયદેસર સંબંધનો ખેલ. ગેરકાયદેસર સંબંધો કોઈના ભલા હોતા નથી, કોઈના સગા નથી હોતા. જો ગેરકાયદેસર સંબંધોમાં કોઈ છોકરો કે છોકરી ફસાઈ જાય છે તો તેનું પરિણામ છેલ્લે ભયાનક જ હોય છે. ક્યારેય પણ મિત્રો આ ચક્કરમાં ન પડો. જિંદગીને બરબાદ કરી દેનારો આ કાંડ હોય છે. પોતાને બચાવો, પોતાની જિંદગીને સુરક્ષિત રાખો. ક્યારેય પણ આવું કૃત્ય ન કરો. મિત્રો, આ વીડિયો જોવા બદલ તમારો આભાર. રાધે રાધે.